મહાન પ્રકૃતિવાદી અને જીવવૈજ્ઞાનિક ચાર્લ્સ ડાર્વિન. ઇંગ્લેન્ડના ચાર્લ્સ ડાર્વિન બીગલ નામના જહાજથી પ્રશાંત મહાસાગરના એક દ્વીપ સમૂહ ગેલેપગોસ પહોંચ્યા. આ વાત ઈસવીસન 1835ની છે. તેમને આ નાના ટાપુ પર ચકલી જેવા દેખાતા ફિંચ પક્ષીની 15થી વધારે પ્રજાતિઓ જોવા મળી. મજાની વાત તો એ હતી કે તે બધાની ચાંચ એકબીજાથી અલગ અલગ હતી. ડાર્વિનના મનમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થયા. આ તફાવત કેમ અને કેવી રીતે આવ્યો હશે? આ અને આવા જ બીજા પ્રશ્નોનો જવાબ શોધતા ઉદ્ભવ્યો ઉત્ક્રાંતિનો સિદ્ધાંત, થિયરી ઓફ ઇવોલ્યુશન. પરંતુ તેની વાત પછી ક્યારેક. આજે તો આપણે પણ સમજીએ કે પક્ષીઓની ચાંચમાં આટલા બધા વિવિધ રંગ, રૂપ અને આકાર કેવી રીતે અને કેમ હોય છે. આજે વાત કરીશું પક્ષીઓની ચાંચ વિશે. Birds and their beaks. પક્ષીઓની ઓળખ તેમની ચાંચ છે. અલગ અલગ આકાર, પ્રકાર. પોપટની વળેલી ચાંચ ચકલીની નાની ચાંચથી અલગ. આ બંનેથી અલગ બતકની ચાંચ અને તેનાથી બિલકુલ અલગ છે સારસની. મોરની આવી તો કલકલિયો એટલે કે કિંગફિશરની આવી. કોઈ પણ પક્ષી લો, દરેકની ચાંચ અલગ અલગ. ચાલો તેને સમજીએ ચાર્લ્સ ડાર્વિનના ફિન્ચેસની સાથે. જો દરેક પક્ષી એક જ જેવું ખાવાનું ખાતા હોત અને બિલકુલ એક જેવા જ હોત તો જીવવું મુશ્કેલ થઈ જાત. ખાવાવાળા અનેકને ખાવાનું ઓછું પડી જાત. સૌ લડતા ઝઘડતા હોત અને કોઈ જીવતું ન રહેત. જેમને ખાવાનું ન મળત તેઓ ખતમ થઈ જાત, વિલુપ્ત થઈ જાત. પરંતુ એવું થયું નહીં. સમયની સાથોસાથ અનુકૂલન થયું, એટલે કે ફિન્ચેસ પોતાની આસપાસમાં ઉપલબ્ધ ખોરાક અનુસાર બદલાઈ ગયા, અનુકૂલિત થયા, અડેપ્ટ થયા. તેનાથી તેમનામાં વિવિધતા આવી. તેમની ચાંચનો આકાર અલગ અલગ થઈ ગયો, તેમનો ખોરાક પણ. પક્ષીઓની ચાંચની બનાવટ એ અનુકૂલનનું ઉત્તમ ઉદાહરણ છે.
ચકલીનો ખોરાક બીજ એટલે કે દાણા વીણી વીણીને ખાય છે. તેની નાની ચાંચ આરામથી દાણા ઉપાડી લે છે. ચાંચનો શંકુ આકાર તેમાં કામ આવે છે. નાની પરંતુ તીક્ષ્ણ ચાંચ અને એટલી જ મજબૂત કે બીજને સરળતાથી તોડી શકે છે. પોપટ તો પોતાની અનોખી ચાંચથી વૃક્ષ પર લટકેલા ફળોને સરળતાથી ખાઈ લે છે. લક્કડખોદ એટલે કે વુડપેકર શું કરે છે? જોયું છે? પોતાની તીક્ષ્ણ ચાંચથી વૃક્ષના લાકડામાં કાણું પાડે છે. તેનો ખોરાક લાકડામાં રહેતા કીડા છે. કદાચ તેને જોઈને જ માણસે ફરસી બનાવી હશે. ચાંચની બનાવટ પક્ષીઓના ખોરાક અનુસાર હોય છે. શાકાહારી પક્ષીઓના ચાંચની બનાવટ ફળ, શાકભાજીઓને ખરોચવા અથવા કોતરવા માટે બનેલી હોય છે. અને આવી રીતે ફૂલોનો રસ પીવાવાળા પક્ષીઓની ચાંચ ફૂલોની અંદરથી રસ કાઢવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા છે. માંસાહારી પક્ષીઓ એટલે કે જીવોનો શિકાર કરવાવાળા પક્ષીઓની ચાંચ શિકાર પકડવા અને ચીરફાડ કરવા માટે બનેલી હોય છે. ચાંચ નાની અને આગળની બાજુએ વળેલી હોય છે. એટલી તીક્ષ્ણ હોય છે કે તે સરળતાથી માંસ ચીરી શકે છે. પૃથ્વીની સફાઈનું મોટું કામ ગીધ એટલે કે વલ્ચર કરે છે. તેની ચાંચ તેના આ જરૂરી કામ અને ખાવા માટે ખૂબ જ અનુકૂલિત છે. પાણીમાંથી ખોરાક મેળવનાર પક્ષીઓની ચાંચ પર ક્યારેય વિચાર કર્યો છે? બગલાની લાંબી ચાંચ, તે તો માછલીઓને પાણીની અંદર જ પકડી લે છે. પાણીની આજુબાજુ રહેવાવાળા પક્ષીઓની ચાંચ આવી લાંબી, પાતળી અને તીક્ષ્ણ હોય છે, જે કાદવમાં રહેતા જીવજંતુ અને અન્ય જીવોને પકડીને ખાઈ લે છે. બતકને તો પાણીમાં જ રહેવાનું હોય છે. ચાંચ ચપટી અને અન્ય પક્ષીઓની ખૂબ જ અલગ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેવી રીતે તે પોતાની ચાંચ પાણીમાં નાખીને મસ્તક હલાવે છે? તેનું કારણ છે, બતકની ચાંચની ઉપર નાના કાંસકા જેવો ભાગ હોય છે. તે દેખાય છે તો દાંત જેવો, પરંતુ પક્ષીઓને દાંત હોતા નથી. આ તો વિશિષ્ટ બનાવટ છે જે પાણીમાંથી જંતુઓ અને નાના જીવોને વીણીને બતકને ખાવામાં મદદ કરે છે.
આ પક્ષીનું તો અંગ્રેજી નામ સ્પૂનબિલ જ છે. સ્પૂન એટલે કે ચમચી અને બિલ એટલે કે ચાંચ. સ્પૂનબિલ પાણીને હલાવે છે અને પછી પોતાની વિશિષ્ટ ચાંચથી આમ તેમ ભાગતા પ્રાણીઓને પકડી લે છે. કલકલિયો એટલે કે કિંગફિશર એ તો કોઈ પણ ઊંચી જગ્યાએથી નીચે પાણીમાં જુએ છે અને ડૂબકી લગાવીને પોતાની ભાલા જેવી ચાંચથી માછલીને પકડી લે છે. ઉત્તમ શિકારી, ઉત્તમ શસ્ત્ર. પતરંગો એટલે કે બી ઈટર જેવા પક્ષીની ચાંચ પોતાના વિશિષ્ટ જીવજંતુના ખોરાક માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. પોતાના અણીદાર અને પાતળી ચાંચથી તે હવામાં ઉડતા જીવજંતુઓને પકડીને પેટ ભરે છે. પક્ષીઓની ચાંચ કેટલા બધા પ્રકારના સાધનોને યાદ આવી જાય છે. કેટલાકની ચાંચ ચીપિયા જેવી તો વળી કેટલીક ફરસી, ચમચી, ભાલા જેવી પણ. ખરેખર ચાંચનો આકાર એવો કે પક્ષી પોતાનો ખોરાક ખાઈને જીવિત રહી શકે. બધા જ પક્ષીઓની ચાંચ કેરેટીન નામના મજબૂત પ્રોટીનથી બનેલી હોય છે. એ જ કેરેટીન જેનાથી આપણા નખ અને વાળ બનેલા છે. બધા પક્ષીઓ પોતાની ચાંચનું ખૂબ જ ધ્યાન રાખે છે, કારણ કે ચાંચ માત્ર ખાવા માટે જ નહીં, સુરક્ષા માટે, માળો બનાવવા માટે, સામાન ઉપાડવા માટે અને પાંખોની સાર સંભાળ માટે પણ જરૂરી છે. હવે તમે જાતે જ વિચારો કે કાગડો તો બધું જ ખાય છે. ફળ, બીજ, જંતુઓ, દાણા, માંસ બધું જ. તેની ચાંચ કેવી છે? શું તે બીજા કરતાં અલગ છે? તો જુઓ પક્ષીઓની ચાંચનું અનુકૂલન ફરી એક વખત. પક્ષીઓની ચાંચ અનુકૂલનનું ઉત્તમ ઉદાહરણ. દરેક પક્ષીની ચાંચનો આકાર તેનો ખોરાક ખાવા માટે અનુકૂળ છે. તેથી ચાંચનો આકાર અને બનાવટમાં ખાસ વિવિધતા છે. કેટલાકની ચાંચ ચીપિયા જેવી તો કેટલાકની ફરસી, ચમચી અથવા ભાલા જેવી પણ. ચાંચ કેરાટીન નામના પ્રોટીનથી બનેલી છે અને પક્ષી પોતાની ચાંચનું સમારકામ વારંવાર કરતા રહે છે. હવે આજનો પડકાર. આપણે પક્ષીઓની ચાંચમાં થયેલ અનુકૂલનને સમજ્યા. હવે તમે તમારી આસપાસની જગ્યાઓ પર, જેમ કે પાણીમાં, વૃક્ષો પર, કાદવ કીચડમાં રહેવાવાળા પક્ષીઓના પગ જુઓ, ચિત્ર બનાવો. બની શકે તો પક્ષીઓના પગ અને તેમાં થયેલ અનુકૂલન વિષય પર વિડીયો પણ બનાવો. બધાની સાથે શેર કરો અને એકબીજા સાથે ચર્ચા પણ.